મહીસાગરમાં રહેતો સંજય પગી બે દિવસથી વરાછામાં રહેતી યુવતી સાથે સગાઈ નક્કી થઈ હોવાને કારણે તેના ઘરમાં જ રહેતો હતો. યુવતીના કાકા, તેની બહેન તથા તેના પિતા હત્યા બની તે વખતે ડાયમંડ યુનિટમાં કામે ગયા હતા. તેથી સંજયે ચૂપચાપ વર્ષાની હત્યા કરીને ભાગી ગયો હતો. આડા સંબંધના શકમાં બોલાચાલી થતા સંજયે વર્ષાનું ઢીમ ઢાળી દીધું હતું. ત્યારબાદ સંજય મહીસાગર ભાગી ગયો હતો. જોકે વરાછા પોલીસે આરોપીને મહીસાગરના જંગલમાંથી પકડી લાવી છે. હત્યા બાદ તે મોબાઈલ ફોન ઘરમાં જ ફેંકીને પલાયન થઈ ગયો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે તે લક્ઝરી બસમાં બેસ્યો ત્યારે તેની ટિકિટ ચેક કરતા તે તેના રાજસ્થાન તરફ ભાગ્યો હોવાની વિગત જાણવા મળતા તેને પકડી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા. સંજય મહીસાગરના જંગલમાં સંતાયો હતો, જેથી વરાછા પોલીસે તેને જંગલમાંથી ઝડપી પાડી surat લઈ આવી હતી. આ સાથે વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ મામલે મરનાર યુવતી વર્ષાના અગાઉ બે વિવાહ થઈ ગયા હોવાની વિગત પોલીસે જણાવી હતી. દરમિયાન તે ડાયમંડમાં કામ કરતી હોવાની વિગત જાણવા મળી છે. વર્ષાના સંજય સાથે આ ત્રીજી વખતના લગ્ન થવાના હતા. અગાઉના પતિ થકી તેણીને બે વર્ષનું સંતાન પણ છે.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક યુવતીની તેના સગાઈ થયેલ અ, હાલના આરોપીએ ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી ઈજા કરી અને મોત નપજા- નિપજાવવા બાબતેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. સમગ્ર હકીકત જોતા મરણ જનાર યુવતીની હાલના આરોપી સાથે ચારેક માસ પહેલાં સગાઈ થયેલી અને ચારિત્ર્ય બાબતે શંકા રાખી અને જ્યાં યુવતી તેની બેન અને અન્ય ભાઈ સાથે રહેતી હતી તે જગ્યાએ આરોપીએ જઈ અને ચારિત્ર્યની શંકા આધારે તેના ગળાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવી અને પોતે નાસી ગયેલ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વરાછા ગોજિયા અને તેમની સર્વેલન્સની ટીમે Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરની માર્ગદર્શન અને સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે અ, તેના વતન મહીસાગર જિલ્લા ખાતે અ, જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે અ, અ, વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે. આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.